Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પ્રભુ ઈસુ તમારું ભલું કરો. પ્રભુ ઈસુ તમારું રક્ષણ કરો. હાલેલુયા. અને જેમ વચન છે એમ જગતના અંત સુધી તમારી સાથે રહો. Hallelujah, praise lord. ખરેખર વાલા મિત્ર, આપણા ઈશ્વર બહુ મહાન ઈશ્વર છે. તમે જોજો, જે કોઈ ઈસુની પાસે આવ્યા અથવા પ્રભુ ઈસુ એમની પાસે ગયા, કોઈને તેમણે એવી બાબતો નથી પૂછી. કદાચ આ બહુ જ એવી બાબત છે કે જે લખવામાં નથી આવી કે આપણા વાંચવામાં નથી આવી કે પ્રભુ ઈસુએ કોઈને પૂછ્યું હોય કે તે કયા કયા પાપ કર્યા છે, હે ને? સાંભળજો વાલા મિત્રો, આપણે કોઈની વિરુદ્ધમાં જતા નથી, પણ તે કયા કયા પાપ કર્યા છે, કેટલા પાપ કર્યા છે, કેવા સંજોગોમાં કર્યા છે, કોની વિરુદ્ધ કર્યા છે, ભયંકર પાપ છે કે નાના નાના, માફ કરી શકાય એવા છે કે શિક્ષા થાય એવા છે, તારા પાપોનું વર્ણન કર, વિગત આપ, પછી હું તને માફી આપીશ. કોઈ જગ્યાએ એવું લખ્યું છે? નહીં લખ્યું નહીં. એના બદલે ઈસુએ દરેકને કહ્યું, શાંતિએ જા, શાંતિએ, તારા પાપ તને માફ થયા છે. કેટલા પ્રેમાળ પ્રભુ છે નહીં? અને એવા પ્રભુની પાસે રહેવાની જગ્યાએ હજી પણ ઘણા બધા લોકો તેમને ઓળખતા નથી, તેમનાથી દૂર રહે છે અને હજી પણ એ જ જગતના જીવનમાં રચ્યા પચ્યા રહેલા છે. શું પક્ષપાતી માણસને એવું કહ્યું? વ્યભિચારમાં પકડેલ સ્ત્રીને કહ્યું? પાપી સ્ત્રીને કહ્યું? પાણી માગ્યું જેની પાસે એ સ્ત્રીને કહ્યું? શું સાઉલને પૂછ્યું? ઝાંખી દાઢીને પૂછ્યું? મિત્રો, આપણા ઈશ્વરને, આપણા પ્રભુને આપણા ભૂતકાળમાં કોઈ રસ નહીં. ઘણા બધા લોકો હજી પણ પોતાને કન્ડેમ કરતા હોય છે, હું બહુ પાપી છું, પાપી છું, પાપી છું, પાપી છું. પ્લીઝ, પ્રથમ તો એવું પોતાને કન્ડેમ કરવાનું છોડી દો. આપણે પાપી હતા માટે તો પ્રભુ આયા છે અને તેમનામાં માફી છે. આપણા માટે બલિદાન આપવામાં આવ્યું છે, રક્ત વેડવામાં આવ્યું છે. તેમને આપણા વર્તમાનમાં અને ભવિષ્યમાં રસ છે, ભૂતકાળમાં કોઈ રસ નથી. માણસના ભૂતકાળ સાથે પ્રભુ જાણે કોઈ લાગભાગ રાખતા નથી, કોઈ ભૂતકાળ ઉખેડતા નથી, મને માફ કરવા તૈયાર રહે છે. બસ એક જ શબ્દ આપણને કહે છે. શું કહે છે ખબર છે? જા, હવેથી પાપ કરતો ના. કેટલા સુંદર શબ્દો છે, કોણ બોલી શકે છે આપણા પ્રભુ સિવાય? આપણે તો એકબીજાને માફી પણ નહીં આપી શકતા. નહીં, કડવી વાત છે પણ સત્ય છે. ઈશ્વરના બાળકો માફ કરી શકે, પ્રભુ પર પ્રેમ કરનારા માફ કરી શકે. જેમનામાં પ્રભુ છે, જેમણે પ્રભુનો સ્વીકાર કર્યો છે, એ ખાલી સંદેશા આપનાર નહીં. તમે ને હું જાણીએ છીએ, ઘણા બધા લોકો ખાલી સંદેશા જ આપનાર હોય છે, પણ તેમના જીવનો પ્રભુથી ઘણા વેગળે છે. ચોક્કસ આપણો વિષય નથી, પણ વાલા મિત્રો, પવિત્ર આત્માની વિરુદ્ધમાં આપણે બોલીએ છીએ તો આપણા પાપ કાયમ રાખવામાં આવશે એવું લખવામાં આવ્યું છે. બાકી બધા જ પાપ માફ કરવામાં આવશે, પણ ઘડીએ ઘડીએ નહીં, કેમ કે આપણે વાસ્તે એક જ વાર બલિદાન આપવામાં આવ્યું છે. ઉપરથી નીચે સુધી મંદિરનો પડદો ચિરાઈ ગયો છે. હાલેલુયા. બહુ ગજબની રીતે આપણા પ્રભુ આપણી સાથે વાત અને વ્યવહાર કરે છે. તેમને આપણા ભૂતકાળમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, તો રાહ જુએ છે, મારો દીકરો કે મારી દીકરી ક્યારે પાછી ફરે.
આપણે એક ઇમેજિન કરી શકીએ છીએ નહીં કે ઉડાવ દીકરાનો પિતા રોજ કદાચ તેના રૂમમાંથી, તેના ખંડમાંથી, તેની બારીમાંથી અથવા તેના ઘરના અંદર આવવાના દ્વારોમાં એ રાહ જોતો હશે. જે કોઈ ગામમાં આવતો માર્ગ હશે તે ત્યાં કદાચ જતો હશે, જોતો હશે, મારો દીકરો પાછો આવ્યો, પરત ફર્યો. લખ્યું કશું નથી, પણ જ્યારે આપણે જોઈએ છે, સાંભળે છે કે એમને જુએ છે, એ દીકરાને પિતા જુએ છે, દોડીને ભેટી પડે છે, ચુમ્મીઓ કરે છે, પગમાં જોડા પહેરાવે છે, હાથમાં વીંટી પહેરાવે છે, પાળેલો વાછરડો કપાવે છે. He forget about what he had done. उसके बेटे ने जो कुछ किया था उसे वो उसी पल भूल गया, जैसे उसी पल उसे माफ कर दिया और उसे अपने साथ घर में लेके गया। जिसे उसने नहा लिया, सारा बदन पर सारा मैल निकल गया, धूल मिट्टी निकल गया, नए कपड़े उसे मिले, हाथों में वीटी, रिंग, पाँव में चप्पल, स्वादिष्ट भोजन और ढेर सारा प्यार उसे अपने पिता से मिला। ढेर सारा प्यार, कोई शिकायत नहीं, तूने क्यों ऐसा किया, क्यों चला गया था, नथिंग, कुछ भी नहीं। વાલા મિત્રો, આજે પણ આપણા વર્તમાનમાં આપણા પ્રભુની ઇન્ટરેસ્ટ છે આપણું ભવિષ્ય સારું બને, આપણે તેમનો સ્વીકાર કરીને આપણા અનંત જીવનનો પ્રવેશ કરીએ, તેમની ઈચ્છા છે. કોઈનો નાશ ના થાય, મારો કે તમારો, એ એમની ઈચ્છા છે. આપણે બીજાઓને તેમના વિશે વાત કરીએ, એ એમની ઈચ્છા છે. શું આજે સાંજે તેમની ઈચ્છા પ્રમાણે આપણે કરવાના માટે તૈયાર છે? આપણે માફી માગવાને માટે તૈયાર છે? માફ કરવા માટે તૈયાર છે?
કડવી વાતો છે, પણ વાલા મિત્રો, આ સનાતન સત્ય છે કે જો આપણે પ્રભુના છે તો પ્રભુના જેવું બનવાનું છે, પ્રભુના જેવું વિચારવાનું છે. પ્રભુ તો એક જ શબ્દમાં કહી દે છે, જા, શાંતિએ જા, હવેથી પાપ કરતી ના, શાંતિએ જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે, તારા પાપ માફ થયા છે. હાલેલુયા. આજે પણ એ જ પ્રભુ છે જે આપણા પાપોની માફી આપે છે, નવી તકો આપે છે, નવું જીવન આપે છે. આવો એક સાથે મળીને આજે ફરી એકવાર આપણું જીવન આપણા પ્રભુને સોંપી દઈએ. કદાચ આપણે જાણતા નથી એવી રીતના આપણાથી પાપ થઈ ગયા છે. પ્રભુ તો બધું જાણે છે. પ્રભુ તો માફ કરવામાં તત્પર છે, તૈયાર છે, ઇમિડિયેટ ક્ષમા આપી દે છે. આવો એવા પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે તમને thank you કહીએ છીએ. તમે અમને આ સુંદર તક આપી છે. ધન્યવાદના અર્પણ ચડાવતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ કબૂલ કરીએ છીએ, અમે પાપી બાળકો છે, અમને ક્ષમા કરો. ફરીને એકવાર અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, દયા કરો, અમને માફ કરો અને આજથી આ પળથી તમે અમને નવા બનાવી દો. હા પ્રભુ, નવા કરો, અમારું બદલાણ થાય, જૂની સર્વ ખરાબ આદતો અમારામાંથી ચાલી જાય, જૂની ખરાબ જોવાની દ્રષ્ટિ અમારામાંથી નીકળી જાય. કોઈક જગ્યાએ પ્રભુ જ્યાં બેસવાનું નથી અમે બેઠા છે, અમને ક્ષમા કરો. કોઈક એવા કામો અમારે જે ન કરવા જોઈએ અમે કર્યા છે, અમને માફ કરો. કોઈક વિચારો અમારે ન કરવા જોઈએ અમે કર્યા છે, અમને માફ કરો. તમે કહ્યું છે એ પ્રમાણે મેં કર્યું નથી પ્રભુ, અમને માફ કરો પ્રભુ. તમે આપેલું છે અને તમારી ઈચ્છા ન હોય એવી જગ્યાએ વાપર્યું છે, વેર્યું છે, અમને માફ કરો. અમારી હાજરી આપી છે પ્રભુ એવી જગ્યાઓમાં, અમને ક્ષમા કરો. અમે લોભ કર્યો છે, અમે લાલચ રાખી છે, અમે વ્યભિચાર કર્યો છે, અમે વ્યસન કર્યું છે, અમે પક્ષાપક્ષી કરી છે, અમે ઈર્ષા કરી છે, અમે અદેખાઈ કરી છે, અમે અપશબ્દો બોલ્યા છે, અમે વેર ઝેર રાખ્યું છે. માફ ન કરવાનું પણ પ્રભુ અમે પાપ કર્યું છે.
અમે કોઈના પ્રત્યે વેર વાળ્યું છે, કોઈનું સારા થતા કોઈનું સારું થતા અટકાવ્યું છે, કોઈની વિરુદ્ધમાં સાક્ષીઓ પૂરી છે, કોઈનું સારું થતા અમે અટકાવ્યું છે, કોઈનું ખરાબ રીતે બગાડ્યું છે, કોઈની ભૂંડી વાતો કરી છે. પ્રભુ અમને માફ કરો પ્રભુ. જે તમારા ધોરણનું છે એ નથી કર્યું પ્રભુ. અમે કોઈક એવા માર્ગ પર ગયા છે જે શેતાનનો માર્ગ છે. અમને ક્ષમા કરો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. તમારા લોહીનો દાવો કરીએ છીએ પ્રભુ. હમણાં જ નવા કરો, તમારો નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. અને આજથી પ્રભુ અમે નવા બની જઈએ, નવા નવા આશીર્વાદો સાથે અમે ભરાઈ જઈએ અને પ્રભુ અમે બીજાઓને માટે સાક્ષીરૂપ અને નમૂનારૂપ બની જઈએ એવું તમે થવા દો. તમે દયાળુ પ્રભુ છો, તમે એકલા જ આ બધું કરી શકો છો પ્રભુ, એવો અમે સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. તમે એકલા જ પ્રભુ, ના તમારી પહેલા કે ના તમારી પછી એવું કોઈ નથી કે જે અમારા પાપ માફ કરે, અમને શાંતિ આપે, અમને પ્રેમ, આનંદ, શાંતિ આપીએ એવું કોઈ છે નહીં. તમારી પાસે નમી જઈએ છે, ક્ષમા કરો, અમારા જીવનો બદલી નાખો પ્રભુ. અને પ્રભુ આજથી અમને નવા બનાવો, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. અમને શીર બનાવો પણ અમને પૂછ નહીં પ્રભુ. આશીર્વાદના જરાઓ પ્રભુ અમારા ઘરોમાં, અમારા કુટુંબોમાં, પરિવારોમાં વહેતા રહે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, અમારી પેઢીઓના પેઢીઓ સુધી પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ અમારા ઘરોમાં, કુટુંબમાં, અમારા બાળકો, અમારા જીવનમાં રાજ કરે એવું તમે થવા. તમામ પ્રકારની ગરીબીઓ પ્રભુ, શ્રાપ, કોપ પ્રભુ અમારી પેઢીમાંથી, અમારા કુટુંબમાંથી, અમારા દીકરા દીકરીઓમાંથી, અમારા જીવનોમાંથી તમે દૂર કરી દો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ તમામ જે લોકો આ સંગતમાં છે આજે પુષ્કળ આશીર્વાદિત થાય, બધું નવું થાય એવું થવા દો પ્રભુ. સાથે જરૂરિયાતો પણ છે તમારા બાળકોને, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીની પૂરા પાડો, નાણાંની જરૂરિયાત છે, લોનની જરૂરિયાત છે, મકાનની જરૂરિયાત છે, જોબની જરૂરિયાત છે, બિઝનેસની આવકના સાધનો આશીર્વાદિત થાય એના માટે જરૂરિયાત છે પ્રભુ. તમે કૃપા થવા દો. વિદેશ જવાના તેમના સ્વપ્નોને પ્રભુ તમે સફળ કરો, આશીર્વાદિત કરો. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો દૂર કરો પ્રભુ પિતા.
બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરો. તમામ એવા રોગો તેમના શરીરમાંથી નીકળી જાય, તમારા બાળકો તંદુરસ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો, લોનની જરૂર છે લોન આપો, જેમને મકાન ખરીદવું વેચવું છે પ્રભુ મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પર તમે સાથે રહો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ આગલો અને પાછલો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ જે ત્રણ બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, એને અમે જોઈ શકીએ પ્રભુ. અને પ્રભુ એ અશક્ય બાબતો તમારા નામમાં શક્ય થાય અને તમે એકલા જ કરી શકો છો એવો વિશ્વાસ કરીએ છીએ. હા પ્રભુ, હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં તમારો પવિત્ર હાજરી આપજો અને સવારમાં ફરીવાર તમારો ભજન ઘર તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલો સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.